મોર્નિંગ બધાને, જય માતાજી અને સ્વાગત છે તમારું અમારા આજના વ્લોગમાં. એટલે અમારે આજે શું કરવાનું છે બંને આજે આખા દિવસના વ્લોગમાં. કોમલ, આપણે આજે શું કરવાનું?
પતંગ ચકાવને હે.
ઓ, બીજું કંઈ?
બીજું કઈ નહીં.
બીજું ઘણું બધું કરશું કદાચ, તો બતાવશું તમને. Good morning. હવે આજે આપણે ઉઠી ગયા છીએ. આજે આપણે ચા પીવાનો છે. જે બોટું નહીં ધોયું. 8 વાગે તડકો ચડી ગયો, પાણી ચાલુ કરવાનું છે. હજુ આપણે બ્રશ કરશું હજુ. એટલે ગુડ મોર્નિંગ બધાને, તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને આજે રવિવારનો દિવસ છે એટલે જય ચામુંડમાં, જય મરગલમાં. અને તો મળીએ આપણે બ્રશ કરીને પછી.
મોટું મોટું.
હેલો મિત્રો, જય માતાજી. જો આપણે સબસ્ક્રાઈબર આપણે મળવા આવી ગયા કે આપણે શું નામ ભાઈ તમારું? પરેશભાઈ અમારે. અને અમારે ભાઈ તમારું નામ? અસલ નામ આપણે ભાઈ ભાઈ અમારા વનરાજભાઈ છે. અને અમે પ્રેમથી અમને બબુ બબુ કરીએ છીએ, પણ બહુ મસ્ત માણસ છે. ભાઈબંધને પગે વાગ્યું એટલે તોય તે છતાં બોલો કેટલો મારા પર પ્રેમ હશે, તે છતાં મને મળવા આવ્યો બાજુ, તોય વિચાર કરો. તો આપણે નાકા વારતા હતા, જો આપણે નાકા વારવાનું ચાલુ હોય ને તોય આપણે ભાઈબંધ આપણે સબસ્ક્રાઈબર આપણે મળવા આવ્યા. આપણે પતંગ સગાવતા હતા, પણ હવે પતંગ ફાટી ગઈ છે અને દોરી થઈ રહી છે. ઉત્તરાયણ પહેલાં બધું પૂરું કરી નાખ્યું. તો આપણે ઉત્તરાયણના દાડા ચોં ફરવા જવું તમે વિડીયોમાં કોમેન્ટ કરજો, એટલે અમે ફરવા જાવું, બરાબર? તમે કોમેન્ટ કરો. અમારે તો વીર વછરાજ દાદાના રણમાં જવાની ઈચ્છા છે, પણ તોય તમે કોમેન્ટ કરજો ક્યાં અમે ફરવા જઈએ. તો ઘણી કોમેન્ટ આવશે ત્યાં અમે જશું કદાચ. પણ અમારા સબસ્ક્રાઈબર મળવા આવ્યા ભાઈ, thank you યાર, thank you. જય માતાજી. શું કરો કોમલ?
પતંગ ચકાવ.
તને વળે ક્યાં સગાવતા આવડે?
આવડે છે.
પતંગ તો ફાટી ગઈ.
ફાટી ગઈ.
કરજો.
અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અમારા બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
અમારા વ્લોગ જોવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ તો જરૂર કરજો.
કોમેન્ટ તો જરૂર કરજો.
શું તમે દોરી લેવાની જવાનું?
દોરી લેવા લઈ આયા દોરી પતંગો કાલ લેવા જવાની.
પતંગો દોરી ચલાવવા લાયા?
દોરી લાયા 400 વાળી.
અરે વાહ, શું વાત કરો. અને ભાઈ તમે?
તમારે નહીં જવાનું લેવા? કાલ જવાનું.
કાલ જવાનું? સરસ. જો બધાને કોઈ લાયા હે, કોઈને કાલ લેવા જવાનું હોય તો તમે ચાર લાવશો કોમેન્ટ કરજો. લાઈ નાખે તો કોમેન્ટ કરજો.
અમે પણ કાલ લાવશો.
હે શું લાયા તો ખરા?
બીજી લાવવાની.
તો આપણા ભાઈબંધો મળવા આવ્યા હતા, આપણે બેઠા છીએ, આપણે ચા પાણી કર્યા છે પણ નહીં કર્યા હજુ. ચા પાણી કરે નહીં, પાય જ નહીં ચા પાણી કીધું જ નહીં મેં હજુ, બોલો નહીં પાણીનું કીધું. પણ તોય તે છતાં હવે કહું કે તમે અમને મળવા આવ્યા છો તે બદલ જો આપણે ધોરિયામાં પાણી જાય રહ્યું, એ અહીંયા ધોરિયામાં પાણી પી લો, કારણ કે વાડીએ તો શેટું પાણી એટલે કોણ ભરવા જાય, એટલે મહેમાન છો એટલે ધોરિયામાં પાણી પી લો, કારણ કે ધોરિયામાં ભેંસી બધું બધું પીવે છે, એટલે તમે પી લો.